નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. હવે પીએમ મોદીની વિદાય, ભાજપને એક બે નહીં ચાર મોટા ફટકા, કોંગ્રેસની થઈ જીત અને ભાજપની હાર, ફરી પાછું પલટાયું અને સસ્પેન્સ ખતમ. તો જાણો મિત્રો, કોની રચાશે સરકાર? જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી શેર કરી દેજો. હવે એનડીએ બનાવશે સરકાર અને તસવીર થઈ વાયરલ. એનડીએની બેઠક પૂરી થઈ ગઈ છે. નરેન્દ્ર મોદી સંસદીય દળના નેતા તરીકે ચૂંટાયા છે. આ દરમિયાન તમામ નેતાઓએ એકસાથે ગ્રુપ ફોટો પણ પડાવ્યો હતો, જેમાં P M Narendra Modi, J P Nadda, Rajnath Singh, Amit Shah, Chandrababu Naidu, Nitish Kumar, Eknath Shinde, H D Kumaraswamy, Chirag Paswan, Jitan Ram Manjhi અને પવન કલ્યાણ સહિત કુલ એકવીસ નેતાઓએ આ બેઠકમાં હાજરી આપી હતી. હવે સસ્પેન્ડ થયું ખતમ અને નીતિશે આપી દીધું સમર્થન. સરકાર બનાવવાને લઈને ચાલતું સસ્પેન્સ હવે ખતમ થયું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઘરે મળેલી એનડીએની બેઠકમાં નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુએ ભાજપને સમર્થન પત્ર સોંપ્યું છે. આ બેઠકમાં એનડીએના તમામ ઘટક પક્ષો હાજર હતા, એટલે કે ત્રીજી વખત પણ એનડીએની સરકાર બનશે અને નરેન્દ્ર મોદી જ પીએમ બનશે. આજે બેઠક બાદ તમામ પક્ષો રાષ્ટ્રપતિને મળીને સરકાર બનાવવાનો દાવો કરી શકે છે. ત્યારબાદ નીતિશ અને ચંદ્રબાબુને ખડગે આપી ઓફર. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેના ઘરે ગઈકાલે ઇન્ડિયા ગઠબંધનની બેઠક ચાલતી હતી, જેમાં ખડગે નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુને પણ ઓફર આપતા કહ્યું હતું કે ઇન્ડિયા ગઠબંધનમાં તમામ લોકોનું સ્વાગત છે કે જેમને બંધારણમાં વિશ્વાસ છે, તેઓએ અમારી સાથે આવવું જોઈએ. ચૂંટણી જનાદેશ માટે મોદી વિરુદ્ધ છે. આ સિવાય તેમણે કહ્યું કે જનતાએ ભાજપને બહુમત નથી આપ્યો, આ મોદીની નૈતિક હાર છે, આમ છતાં તેઓ આ જનમત નકારશે. તો મિત્રો જાણી લો નીતિશ કુમારે શું કરી મોટી માંગણી. એનડીએની બેઠકમાં પીએમ મોદીને નેતા તરીકે પસંદ કરવામાં આવ્યા છે. ત્યારબાદ એનડીએના સહયોગીઓએ મંત્રાલયોની યાદી સોંપી છે. સૂત્રો પાસેથી એવા સમાચાર પ્રાપ્ત થયા છે કે બિહારના સીએમ નીતિશ કુમારે મોટા પદની માંગણી કરી છે. નીતિશે અગાઉ ત્રણ મંત્રાલયોની માંગણી કરી હતી, જેમાં ગ્રામીણ વિકાસ અને રેલવે મંત્રાલયનો સમાવેશ થાય છે. જોકે હવે તેમની કોઈ મોટી પોસ્ટની માંગ કરી છે. શુક્રવારે આ અંગે નિર્ણય આવી શકે છે. હવે ફરી પાછું પલટાયું અને માર્કેટ રિકવર. શેરબજારમાં ગઈકાલે જોરદાર ઉછાળા જોવા મળી રહ્યો હતો. સેન્સેક્સ બારસો ને ત્રણ પોઈન્ટના ઉછાળા સાથે તોતેર હજાર બસો બ્યાસી પોઈન્ટ અઠ્ઠાણુંના સ્તર પર અને નિફ્ટી ત્રણસો ને ઇઠ્યોતેર પોઈન્ટ ઉછળીને બાવીસ હજાર બસો ને ત્રેસઠના સ્તર પર કારોબાર કરી રહ્યા હતા. જ્યારે મંગળવારે શેરબજારમાં છ હજાર સુધીનો ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ હવે શેરબજાર ધીરે ધીરે રિકવર થઈ રહ્યું છે. મહત્વના સમાચાર, રામ મંદિર અયોધ્યામાં ભાજપનો પરાજય અને પહેલો મોટો ફટકો. લોકસભાની ચૂંટણીમાં એનડીએની જીત થઈ છે. ભારતીય જનતા પાર્ટીને મોટો ફટકો પડ્યો છે, પણ કાર્યકર્તાઓ પાસેથી સૌથી મોટી અયોધ્યામાં પરાજયને કારણે છે. એવામાં ભાજપના અયોધ્યા બેઠક પર જ નહીં, પરંતુ તેની આસપાસની સો કિલોમીટર સુધીની લોકસભા બેઠકમાં સફળ થઈ શક્યું નથી. ફૈઝાબાદ, બારાબંકી, આંબેડકરનગર, સુલતાનપુર, અમેઠી, જોનપુર અને બસ્તી બેઠક ભાજપે ગુમાવી દીધી છે.
હવે લાગ્યો બીજો ફટકો અને ભાજપના પરાજયથી છવાયો છન્નાટો. લોકસભાની ચૂંટણીમાં ભાજપને મહારાષ્ટ્રમાં ભારે નુકસાન થયું છે. ખાસ કરીને મુંબઈમાં એનડીએને મોટો આંચકો લાગ્યો છે. મુંબઈની જે બેઠકો પર ભાજપે ઝંપલાવ્યું હતું, માત્ર એક જ બેઠક પર સફળતા મળી છે. શિંદેના પક્ષે એક બેઠક પર માત્ર અડતાલીસ મતોના માર્જિનથી જીતી છે. ઘાટકોપર અને મુંગલુ જેવા ગુજરાતી વિસ્તારો ધરાવતી બેઠક પર ભાજપનો પરાજય થતાં કાર્યકર્તામાં નિરાશા છવાઈ ગઈ છે. ગુજરાતના પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીએ આપ્યું મોટું નિવેદન અને કોંગ્રેસની જીત થતાં ભાજપને લાગ્યો ત્રીજો મોટો ફટકો. લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં ભાજપ પચીસ બેઠક પર જીત્યું છે અને ઘણી બેઠક પર લીડ પણ ગુમાવી છે, જ્યારે એક બેઠક સાબરકાંઠાની ગુમાવવી પણ પડી છે. ત્યારે પૂર્વ સીએમ વિજયભાઈ રૂપાણીએ કહ્યું હતું કે પ્રદેશ પ્રમુખે પાંચ લાખની લીડનો લક્ષ્યાંક કાર્યકર્તાને આપ્યો, પરંતુ તે જરૂર ન હતી. ત્યારબાદ ભાજપને અહીં લાગ્યો ચોથો મોટો ઝટકો, જે ઉત્તર પ્રદેશમાં જોવા મળ્યો, જેમાં ભાજપના ઉમેદવાર અયોધ્યાની સીટ પરથી હારી ગયા હતા. હારને લઈને લોકો અનેક સ્થાનિક પ્રતિક્રિયા આપી રહ્યા હતા. ત્યારે રામાયણ સિરિયલમાં લક્ષ્મણની ભૂમિકા ભજવનાર સુનિલ લહેરીએ સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરી હતી, જેમાં લખ્યું હતું કે કટપ્પા નીકળ્યા અયોધ્યાવાસીઓ અને કર્યો વિશ્વાસઘાત. અમે એ ભૂલી ગયા હતા કે અયોધ્યાવાસીઓએ વનવાસ પછી માતા સીતા પર પણ શંકા કરી હતી. સૌથી મોટા સમાચાર અને રાષ્ટ્રપતિ ભવનમાં મોદી મંત્રીમંડળનું વિદાય. રાષ્ટ્રપતિ ભવન ખાતે ગઈકાલે સાંજે મોદી મંત્રીમંડળની ફેરવેલ ડિનરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડિનરમાં હાજરી આપવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાષ્ટ્રપતિ ભવન ગયા હતા. આ સિવાય ગૃહમંત્રી અમિત શાહ, રક્ષામંત્રી રાજનાથસિંહ પણ હાજર રહ્યા હતા. મોદી સરકારના તમામ કેબિનેટ મિનિસ્ટરોને ફેરવેલ પાર્ટીનો ભાગ લીધો હતો. જૂની સરકારને ફેરવેલ ડિનર આપવી એક પરંપરા છે.